ગઈકાલે રાત્રે ઓઢવ પોલીસને એવી બાતમી મળેલી, ઓઢવના પીઆઈ સાહેબ અને તેમના ડિસ્ટાફને, કે એક દસ વ્હીલની ટ્રક છે, એમએચ મહારાષ્ટ્ર પાસિંગ ટ્રક છે, એ અહીંથી પસાર થવાની છે ને પાંજરાપોળ થઈ અને હાઈવે ઉપરથી નીકળવાની છે. તો આ ટ્રક ઓઢવ રિંગ રોડ બ્રિજના છેડે આવતા બાતમી મુજબ અને વર્ણન મુજબની આ ટ્રક રોકતા તેની અંદરની ચેક કરતા તો તાડપત્રીની અંદર, ગ્રીન કલરની તાડપત્રીની અંદર જોઈએ તો ઓરેન્જ એટલે નારંગીની અંદર દારૂ, ઉપર નારંગી અને ઘાસ હતું અને અંદરની ભાગની અંદર દારૂની બોટલો હતી. તો કુલ ઓગણત્રીસો ને બત્રીસ જે બોટલો કહેવાય સીલબંધ સાતસો પચાસ એમએલની, જેનો કુલ મુદ્દામાલ થાય છે ચૌદ લાખ છાસઠ હજાર અને ક્વાર્ટર્સ બોટલો જે છે નવ હજાર ચારસો આઠ કે જેની કિંમત થાય છે નવ લાખ ચાલીસ હજાર આઠસો, એમ કુલ ચોવીસ લાખ છ હજાર આઠસોનો મુદ્દામાલ ઓઢવ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલો છે. અને આ પકડી અને આરોપી જે માંગીલાલ છે, માંગીલાલ ગોધરા, એ પણ અન્ય બનાસકાંઠા રૂરલની બનાસકાંઠા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પણ પ્રોહિબિશન ગુનાની અંદર એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. અને એક બીજું પણ નામ સાથે વોન્ટેડમાં મુકેશ પીરારામ ગોધરા કે જે આરોપી પકડવાનો બાકી છે. આ બંનેના નામો ખોલી અને આગળની પ્રોહિબિશનની તપાસ ચાલુ છે.
દારૂ ક્યાં જવાનો હતો?
એ દિશાની અંદર અત્યારે તપાસ ચાલુ છે. અમને રનિંગમાં બાતમી મળી હોય, આજે આરોપીની પૂછપરછ કરી આગળની વિગત મળશે. ગઈ ગઈકાલે રાત્રે ઓઢવ પોલીસને એવી બાતમી મળેલી, ઓઢવના પીઆઈ સાહેબ અને તેમના ડિસ્ટાફને, કે એક દસ વ્હીલની ટ્રક છે, એમએચ મહારાષ્ટ્ર પાસિંગ ટ્રક છે, એ અહીંથી પસાર થવાની છે ને પાંજરાપોળ થઈ અને હાઈવે ઉપરથી નીકળવાની છે. તો આ ટ્રક ઓઢવ રિંગ રોડ બ્રિજના છેડે આવતા બાતમી મુજબ અને વર્ણન મુજબની આ ટ્રક રોકતા તેની અંદરની ચેક કરતા તો તાડપત્રીની અંદર, ગ્રીન કલરની તાડપત્રીની અંદર જોઈએ તો ઓરેન્જ એટલે નારંગીની અંદર દારૂ, ઉપર નારંગી અને ઘાસ હતું અને અંદરની ભાગની અંદર દારૂની બોટલો હતી. તો કુલ ઓગણત્રીસો ને બત્રીસ જે બોટલો કહેવાય સીલબંધ સાતસો પચાસ એમએલની, જેનો કુલ મુદ્દામાલ થાય છે ચૌદ લાખ છાસઠ હજાર અને ક્વાર્ટર્સ બોટલો જે છે નવ હજાર ચારસો આઠ કે જેની કિંમત થાય છે નવ લાખ ચાલીસ હજાર આઠસો, એમ કુલ ચોવીસ લાખ છ હજાર આઠસોનો મુદ્દામાલ ઓઢવ પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલો છે. અને આ પકડી અને આરોપી જે માંગીલાલ છે, માંગીલાલ ગોધરા, એ પણ અન્ય બનાસકાંઠા રૂરલની બનાસકાંઠા ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પણ પ્રોહિબિશન ગુનાની અંદર એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. અને એક બીજું પણ નામ સાથે વોન્ટેડમાં મુકેશ પીરારામ ગોધરા કે જે આરોપી પકડવાનો બાકી છે. આ બંનેના નામો ખોલી અને આગળની પ્રોહિબિશનની તપાસ ચાલુ છે.
દારૂ ક્યાં જવાનો હતો?
એ દિશાની અંદર અત્યારે તપાસ ચાલુ છે. અમને રનિંગમાં બાતમી મળી હોય, આજે આરોપીની પૂછપરછ કરી આગળની વિગત મળશે. ગઈ.